Hello guys, welcome back to my cooking channel Delight Home Plate. આજે આપણે બનાવીશું એકદમ સરળ રીતે અને ઘણું ફાયદાકારક એવું ફણગાવેલા મગ મઠનું શાક. તો સૌપ્રથમ આપણે પેનમાં થોડું તેલ લઈને તેમાં રાઈ એડ કરીશું. રાઈ ચટકી ગયા બાદ આપણે તેમાં જીરું એડ કરવાના છીએ. જીરું એડ થઈ ગયા બાદ આપણે તેમાં થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં થોડા લસણના કાપેલા ટુકડા એડ કરવાના છે. લસણને એડ કર્યા કર્યા પછી આપણે તેને બરાબર ફ્રાય થવા દઈશું. આપણે ત્યારબાદ તેમાં હળદરનો પાવડર એડ કરવાનો છે. હળદર એડ કર્યા પછી આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે બરાબર એકદમ લસણ ફ્રાય થઈ જાય ત્યાં સુધી વેઇટ કરશું. લસણને બરાબર ચડવા દેવાનું છે, જેથી તે કાચું ન રહી જાય. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરવાના છીએ. લાલ મરચું પાવડર તમે તમારી રીતે તીખાશ પ્રમાણે એડ કરી શકો છો. લાલ મરચું પાવડર પછી આપણે થોડું એમાં મીઠું એડ કરી દઈશું, જેથી બધા જ મસાલા પ્રોપર રીતે મિક્સ થઈ જાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યા બાદ આપણે બધી જ વસ્તુ ફરીથી મિક્સ કરી દઈશું. હવે તેમાં ફણગાવેલા મગ અને મઠ એડ કરી દઈશું. ફણગાવેલા મગ અને મઠ એડ કર્યા બાદ આપણે તેમાં થોડું ધાણા જીરું પાવડર એડ કરીશું. આપણે બીજા જે ફણગાવેલા મગમઠ હતા તે એમ ધીમે ધીમે કરીને બધા જ એડ કરી દેવાના છે. આપણે આ લગભગ ચાર જણની ક્વોન્ટિટી માટે બનાવેલું છે. બધા જ મગ અને મઠને એડ કર્યા બાદ આપણે તેમાં ધીરે ધીરે હલાવવાનું છે, જેથી બધા જ મસાલા પ્રોપર રીતે મિક્સ થઈ જાય સબ્જીમાં. આ શાક ખાવામાં એકદમ ફાયદાકારક અને પ્રોટીનથી ભરપૂર હોય છે, તેથી તમે બાળકો, વૃદ્ધ અને બધાને જ આપી શકો છો અને કોઈ સાઈડ ઇફેક્ટ નથી. બધા જ મસાલા બરાબર મિક્સ કરી લેવાના છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે બધા મસાલા મિક્સ થઈ ગયા છે. આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને થોડા ચડવા દઈશું મગ અને મઠને. આપણે બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી લેવાની છે.
આપણે જોઈ શકીએ છીએ કે મગ અને મઠનો કલર એકદમ સરસ એવો આવી ગયો છે અને બધા જ મસાલા પ્રોપર રીતે મિક્સ થઈ ગયા છે. આ શાકને તમે બરાબર રીતે ચડવા પણ દઈ શકો છો અને તમે તરત વઘારીને લઈ લો તો પણ એકદમ ટેસ્ટ સરસ આવે છે. આવી જ રીતે બધી જ વસ્તુ મિક્સ કર્યા પછી આ સબ્જીને આપણે કાં તો ઊની ઊની રોટલી જોડે સર્વ કરી શકીએ છીએ, કાં તો ચમચી પર ચડાવીને પણ ખાઈ શકીએ છીએ. આવી જ રીતે પ્રોટીનથી ભરપૂર અને ઓછા સમયમાં ચટાકેદાર બનાવી શકીએ છીએ. આવા એકદમ ચટાકેદાર અને સરળ રીતે બની જાય તેવી રેસિપીને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો. Thank you.